Ankleshwar ના સારંગપુર ગામના સર્વે નંબર 112માં આવેલા વિહારધામ સોસાયટીના પ્લોટ નંબર 19, 20 અને 21ની બાજુમાં આવેલે સોસાયટીના રસ્તાની જમીન ઉપર કોમન પ્લોટની જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ કરતા બોડાની ટીમ દ્વારા આજે બુલડોઝર ફેરવીને ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યું હતું.
Ankleshwar ના સારંગપુરના સર્વે નંબર 212માં આવેલ વિહારધામ સોસાયટીના પ્લોટ નંબર 19, 20, 21ની બાજુમાં આવેલ સોસાયટીના રસ્તાની જમીન તેમજ સોસાયટીના કોમન પ્લોટની જગ્યામાં ઊભા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ ઉપર અંતે વર્ષો બાદ બોડા વિભાગનું બુલડોઝર ફરી વળ્યું હતું. ત્યાં રહેતા લોકોએ બોડા વિભાગના અધિકારીઓ સાથે રકઝક કરી ડિમોલેશનની કામગીરી અટકાવવા માટે માંગ કરી હતી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, વર્ષ 2022માં અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ દ્વારા બોડા વિભાગમાં એક અરજી આપવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે Ankleshwar ના સારંગપુર ગામમાં આવેલ સર્વે નંબર 212માં આવેલ વિહારધામ સોસાયટીના પ્લોટ નંબર 19, 20, 21ની બાજુમાં આવેલ સોસાયટીના રસ્તાની જમીન તેમજ સોસાયટીના કોમન પ્લોટની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. જે બાબતે જરૂરી પુરાવાઓ સાથે તેમણે અરજી આપતા જ બોડા વિભાગે આ મામલે તપાસ શરૂ કરી હતી અને બિલ્ડર તેમજ જમીન માલિકના અભિપ્રાયો પણ લેવામાં આવ્યા હતા. જેમાં વારંવારની સુનાવણી અને તપાસ બાદ બોડા વિભાગના ધ્યાને આ બાંધકામ ગેરકાયદેસર જણાતા બોડા વિભાગે આજરોજ બાંધકામ જે ગેરકાયદેસર હતું તેટલા ભાગને દૂર કરવા માટેની કાર્યવાહી પોલીસ બંદોબસ્ત વચ્ચે શરૂ કરવામાં આવી હતી. વહેલી સવારે જ પોલીસ કાફલા સાથે બોડા વિભાગની ટીમ જેસીબી લઈને ગેરકાયદેસર થયેલા બાંધકામના ભાગને દૂર કરવા માટે પહોંચી હતી, જ્યાં ત્યાં રહેતા લોકોએ સામાન ખાલી કરવા માટે મુદ્દત માંગી હતી, પરંતુ ભૂતકાળમાં અનેકવાર નોટિસ આપી હોવા છતાં હવે સમય ના આપી શકાય તેમ કહીને બોડા વિભાગ દ્વારા ગેરકાયદેસર રહેલા બાંધકામને દૂર કરવામાં આવ્યું હતું. તો બોડાની આ કાર્યવાહીથી ગેરકાયદેસર બાંધકામ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.